હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે ડૉક્ટર મિતા અને આજે હું એક નવો ટોપિક લઈને આવી રહી છું કે ભાઈ, તમને ઘણા લાંબા સમયથી પેટની ગરબડ રહ્યા કરતી હોય, પ્લસ તમને ડાયાબિટીસ પણ લાંબા સમયથી હોય, તો શું એ જરૂરી છે કે ડાયાબિટીસ અને પેટની ગરબડ એકબીજા સાથે સંકળાયેલી છે, એકબીજા સાથે રિલેટેડ છે કે નહીં? તો એકદમ સાચી વાત છે, કારણ કે diabetes is the most common cause of gastroparesis, એટલે કે ડાયાબિટીસ એ મુખ્ય કારણ છે પેટની ગરબડ થવા માટે, પરંતુ એ બધા લોકોને થાય એ જરૂરી પણ નથી. તો પરંતુ ઘણા બધા લોકોને ડાયાબિટીસ હોય છે જેને આ પેટની ગરબડ લાંબા સમયથી રહ્યા કરતી હોય છે અને એ લોકો એક નહીં તો બીજી રીતે આ પરિસ્થિતિથી જૂઝતા હોય છે અને એના માટે એને વારંવાર કાં તો ડાયરિયા થઈ જતા, એટલે કે ઝાડા થઈ જતા હોય છે, ક્યારેક કબજિયાત રહેતું હોય છે, ક્યારેક ઉબકા આવતા હોય છે. આ રોજિંદુ એના જીવનમાં આ ફિટ થઈ ગયું હોય છે. તો ઘણા લોકોને ગેસ ખૂબ જ થતો હોય છે ડાયાબિટીસ હોય એ લોકોને એ લોકોને ગેસની સમસ્યા એટલી હદ સુધી હોય છે કે એના માટે ગેસ જ એ સૌથી મોટો રોગ બની જાય છે અને ડાયાબિટીસ તો સાઈડમાં રહી જાય છે. ઘણા લોકોને પેટમાં દુખાવાની તકલીફ રહ્યા કરતી હોય છે. જે નોર્મલ ખોરાક એ લોકો જમતા હોય છે એને પણ એ લોકો સરખી રીતે પાચન પાચન નથી કરાવી શકતા, એટલે કે ડાયજેસ્ટ નથી થતું. તો શું કારણ હોઈ શકે? તો એનું મૂળ કારણ છે ડાયાબિટીસ લાંબા સમયથી હોવાથી ક્યારેક ક્યારેક એ લોકોનું ડાયાબિટીસ કંટ્રોલની બહાર જતું રહેતું હોય છે, અથવા તો રોજિંદા જીવનમાં એ જે ખોરાક ખાતા હોય છે એમાં શુગર લેવલ એટલું બધું વધારે હોય છે કે એના લીધે આપણા જે નોર્મલ ગટ બેક્ટેરિયા હોય છે, કે જે હેલ્ધી ગટ બેક્ટેરિયા હોય છે, એનો ગ્રોથ વધી જવાના લીધે પણ ગેસની તકલીફ એને વારંવાર થતી હોય છે અને સ્ટમક અપસેટ રહ્યા કરે છે, જેને કહેવાય છે ડાયાબિટીક બેલી. એટલે એ લોકોને ડાયાબિટીસના લીધે પેટની ગરબડ રોજને રોજ ચાલ્યા જ કરતી હોય છે અને ઘણા લોકો એનાથી કંટાળી ગયા હોય છે. તો એવું શું કરીએ કે આપણે આ તકલીફને ઘણી હદ સુધી ઓછી કરી શકીએ અથવા તો એને નાબૂદ કરી શકીએ? તો તમે જો ડેઇલી લાઈફમાં સોડા રોજ પીતા હોય તો તમારે સોડા અવોઇડ કરવી જોઈએ. વન્સ ઇન અ વાઇલ પીઓ તો એમાં વાંધો નથી, પણ સોડામાં શુગરનું પ્રમાણ વધારે હોવાથી તમારે એને અવોઇડ કરવી જોઈએ. તમે કોઈ પણ એનર્જી ડ્રિંક લેતા હોય જે કેન્ડ હોય, એટલે કે પેક કરેલું હોય, એમાં પણ શુગરનું લેવલ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, તો તમારે એને પણ અવોઇડ કરવું જોઈએ. તમારે જો ફ્રૂટ જ્યુસ લેવા હોય તો ફ્રૂટ જ્યુસના લીધે તમારે એ જે ફ્રૂટ હોય છે એને આખા હોલ હોલ જ લેવા જોઈએ એવી કોશિશ કરવી જોઈએ. અને ખોરાકમાં લો ફાઇબર ડાયટ જે હોય, એટલે કે જેમાં ઓછા ફાઇબર આવતા હોય એવા ખોરાકને તમારે પસંદ કરવું જોઈએ. અને સૌથી મોટી અને ઇમ્પોર્ટન્ટ વાત કે તમારે તમારી ખાવાની જે હેબિટ, ખાવાની જે આદત છે એમાં થોડો ફેરફાર કરવો જોઈએ. જો તમે ખૂબ જ ઝડપથી ખાતા હોય તો તમારે ધીમે ખોરાક બરાબર ચાવીને ખાવો જોઈએ, એટલે કે તમારી જે હેબિટ છે એને થોડી તંદુરસ્ત, હેલ્ધી બનાવવી જોઈએ. અને મેં સૌથી પહેલાંનો જે વિડીયો તમે મારો જોશો તો મારું એક જ આગ્રહ હોય છે કે તમને જો ડાયાબિટીસ હોય તો તમારે રોજ દસથી વીસ મિનિટ, ત્રીસ મિનિટ ચાલવું જ જોઈએ. ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે સમય નથી મળતો, પણ એવું જરૂરી નથી કે તમારે સવારે જ કે સાંજે જ ચાલવા જવું. તમને જ્યારે પણ સમય મળે આખા દિવસમાં તમારે વીસથી ત્રીસ મિનિટ ડેઇલી ડાયાબિટીક પેશન્ટને ચાલવું જ જોઈએ, એ જ સૌથી મુખ્ય તમારી આ દવા છે. તો તમારે જો પેટની ગરબડ ડાયાબિટીસની સાથે ઓછી કરવી હોય અને નાબૂદ કરવી હોય તો તમારે માત્ર આટલું તમારા જીવનમાં અપનાવી લેવું જોઈએ. તમને જો આ માહિતી યોગ્ય અને સારી લાગી હોય તો તમે જે પણ તમારા ડાયાબિટીક મિત્રો હોય એની સાથે તમે આ શેર પણ કરી શકો છો.